બધા મિત્રો, આપણી આ સમાજવાડી ને સમાજવાડીની અંદર શિક્ષણની અંદર જે બાંધકામ ચાલે છે એવી આ ગેટ છે અંદર એન્ટ્રી કરવા માટે. એવી જ રીતે આ બાજુમાં બધા રૂમ, ઓફિસ, બાજુમાં રૂમ, પાછળ દેખાય એ રસોડું છે. આ વચ્ચે ઉપરે રૂમ આવશે એવી રીતે આ વચ્ચે આપણે એક પ્લેન બેઠક કે કાંઈ પણ રમતગમત થોડું ઘણું છોકરા માટે કે પછી બેઠક કે આ સ્કૂલ ચાલુ કોર બાંધકામની અંદર વચ્ચે આજે આવે ને વધારે પડતું ઉપયોગી કરતા હોય છે આપણે બધા કે પ્રાર્થના કે આ બધી વસ્તુની અંદર બહુ મોટું છે. આ બધા રૂમ છે. આ ઉપર જવા માટે સીડી. અને આ રસોડું, રસોડા હોલ તરીકે આ બધું રસોડું અને બનાવવા માટે સામે બધા સ્ટોક રૂમ અને બધા અલગ અલગ છે. ખૂબ બાંધકામ સરસ ચાલે હર્યું અને આ આવનારી પેઢીને ઉપયોગી બને એ હેતુથી કામ ચાલે હર્યું. અને બીમ પણ બહુ આમ જો મજબૂત એકદમ કે આના ઉપર હજી આપણું આ નીચે એક બાંધકામ, એક ઉપર બાંધકામ, હજી 3-4 માળ ઉપર કરવા આવે ને એટલું અત્યારથી નીચેથી પાયો ઉપાડવામાં આવ્યો છે પ્લાનિંગ. જો ખૂબ સરસ. જે પણ આની અંદર તન મન ધનથી દાતારોએ સહયોગ આપેલ છે એમનો, અને અત્યારે જે પણ રાત દિવસ આનું દેખરેખની અંદર કામ થાય રહ્યું એમનો, સમાજના સર્વે આપણા વડીલોનો આભાર માનીએ કે આ આપણને રાપર તાલુકાની અંદર ખૂબ મોકાની જગ્યાની અંદર સારું ડેવલપમેન્ટ થાય છે રહ્યું અને ખરેખર જોઈને આનંદ છે. અને આની હાઇટ પણ બહુ ઊંચી લીધી છે, જેથી કરીને ભવિષ્યમાં રોડ બોડ ઉપડે તો કોઈ તકલીફ નહીં. આમને આમ ઉપર આવશે, આ જેટલું છે એટલા ને એટલું ઉપર.